અમરેલી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી અનરાધાર વરસાદ વરસ્યો. મોટાભાગના તાલુકા મથકોમાં પાણી ભરાઈ ગયા છે. રાજુલા, જાફરાબાદ પંથકમાં પાંચથી છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સાવરકુંડલા પંથકમાં સાડા ચાર ઇંચ તો ખાંભા ગીરમાં ચાર ઇંચ વરસાદ પડ્યો છે. ભારે વરસાદને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સાવરકુંડલાના જેસર રોડની સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ગયા છે. કમોસમી મેઘ કહેરથી ખેતી પાકોને વ્યાપકપણે નુકસાન પહોંચ્યું છે.
અમરેલી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી પડેલા અનરાધાર વરસાદને પગલે મોટાભાગના ગ્રામીણ ગામડાઓ છે તે પાણીમાં તરબતર થઈ ગયા છે. આપ જોઈ શકો છો કે અમરેલી જિલ્લાના સાવરકુંડલાનો જેસર જવાનો મુખ્ય માર્ગ છે, આખો રસ્તો છે તે પાણીમાં તરબતર થઈ ગયો છે. સોસાયટીઓ છે તેમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે. હાલ જે રીતે મોટાભાગની સોસાયટીઓ પાણીમાં તરબતર થઈ છે. મોટાભાગના ગ્રામીણ ગામડાઓની જો વાત કરીએ તો રાજુલા, જાફરાબાદ સહિત વિસ્તારોમાં ચારથી પાંચ ઇંચ જેવો વરસાદ ખાબક્યો છે. સાવરકુંડલા પંથકમાં પણ પાંચ ઇંચ જેવો વરસાદ હોવાની પણ વિગતો મળી રહી છે. ત્યારે મોટાભાગના વિસ્તારો છે તે જળબંબાકાર થઈ ગયા છે. ફારૂક કાદરી, Gujarat First, Amreli.
અમરેલીના રાજુલા તાલુકાના ગ્રામીણ પંથકમાં કમોસમી વરસાદ પડ્યો છે. ધાતરવડી બે ડેમના દરવાજા ખોલવામાં આવતા ધાતરવડી નદીમાં પૂર આવ્યું છે. રામપરા ગામે વરસાદે પાણી ફરી વળ્યું છે, જેનાથી મંદિર નજીકનું પટાંગણ પાણીથી ભરાઈ ગયું છે. ઊંચૈયા ગામમાં પાણી ભરાતા પચાસ જેટલા લોકો ફસાયા, જેમનું વહીવટીતંત્ર દ્વારા રેસ્ક્યુ કરી સલામત સ્થળે તેમણે ખસેડાયા છે. વરસાદથી ખેતરોમાં પાણી ભરાતા મગફળી અને ધાનના પાકને નુકસાનની ભીતિ સર્જાઈ છે. વહીવટીતંત્રએ નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરી સાવચેતીની સૂચના આપી છે.
કલાકની અંદર છ ઇંચ જેટલા વરસાદ પડ્યા, જેમાં તંત્ર પાસે ત્રણ જગ્યાથી રેસ્ક્યુ કોલ આવ્યા. એ ત્રણ જગ્યા ઉચૈયા ગામ, ધારાનેસડી અને ભદ્દાદાર. એ ત્રણ જગ્યામાંથી પચાસથી સો લોકો ફસાયા હતા, જેને તંત્ર દ્વારા પોલીસ અને ફાયર બ્રિગેડની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને આ લોકોને અત્યારે સ્કૂલોમાં રાખવામાં આવ્યા છે અને ફૂડ પેકેટ પણ વિતરણ કરવામાં આવી રહ્યા છે. વરસાદી માહોલના લીધે બધી જગ્યા તંત્ર એલર્ટ છે. પોલીસ અને ફાયરની ટીમે રાજુલા તાલુકામાં સ્ટેશન છે અને અગર કોઈ પણ રેસ્ક્યુ કોલ આવશે તો તંત્ર પૂરી તરીકેથી એના માટે તૈયાર.